હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું સૂકી મેથીનું શાક. સૂકી મેથી શાક બનાવવા માટે આપણે મેથી પાંચ કલાક પલાળી લીધી હતી, પછી એને વોશ કરીને અને બાફવા મૂકી દઈશું. કુકર લઈ લીધું છે, એમાં આપણે મેથી એડ કરી દીધી છે અને મીઠું એડ કરી દીધું હતું અને આપણે બાફી લઈશું અને રોટલો બનાવવાના છે ચાત હારે. રોટલાની રેસીપી તમે આગળના વિડીયોમાં આપી છે, એટલે જોઈ લેજો તમે એમાં રોટલા મેં કેવી રીતના બનાવ્યા હતા એ બધી રેસીપી આપેલી છે. પછી હું થોડી વાર થોડી વાર દેવી એમ, એટલે છે ને મેં બનાવ્યા થોડીક વાર દીધે. જો આપણે લાલ મરચું આવે ને દેશી લસણવાળું એ ખાંડેલું છે, ને ગોળ છે ને લીલું લસણ છે. જો મેથી બફાઈ ગઈ છે, પાંચ સીટી કરી નાખી હતી એટલે સરસ બફાઈ જાય. જો આવી રીતના બફાઈ ગઈ સરસથી, જોઈ શકો છો તમે. જો દાણો બફાઈ ગયો છે, જો આવી બફાવા દેવાની તમારે. અને પછી છે ને તમને આ કોઈ એવો દિવસ કોઈએ શીખવાડ્યું નહીં હોય કે આવી રીતના તમારે ધોઈને મેથી બાફ બાફીને અને ધોઈ નાખવાની. ઉપરની ફોફી હોય ને બધી, આપણે ફોતરું હોય ને બધું કાઢી નાખવાનું, એટલે જરાય કડવું શાક નહીં થાય તમારું. હમાય સડવા દેવાની અને પછી છે ને ચોળી નાખવાની હાથેથી, એટલે ઉપરની ફોફી બધી નીકળી જાય છે ને, એટલે છે ને શાક જરાય તમારું કડવું નહીં થાય. તમને આ કોઈ યુટ્યુબમાં નહીં કીધું હોય આવી રીતના શાક બનાવવાનું. હું તમને કહું છું કે આ છે ને ઉપરથી ફોફી કાઢી નાખજો, બે ત્રણ વાર હું કહું છું, એટલે તમારું જરાય શાક કડવું નહીં થાય. તેલ મૂકી દીધું છે, એમાં આપણે હિંગ લઈ લીધી છે ને મરચું ખાંડીને લઈ લીધું છે, લાલ મરચું આવે ને એ. થોડું થોડું તેલ આવવા દેવાનું, બહુ નહીં આવવા દેવાનું, કારણ કે તે આપણે લાલ મરચું બળી ન જાય ને એના માટે. છાશ એડ કરી દઈશું, મીઠું એડ કરી દઈશું. બાફામાં મીઠું નાખ્યું છે, તમારે જોઈને નાખવાનું મીઠું. હળદર પાવડર એડ કરી દીધો છે, તમે ગોળ એડ કરી દીધો છે. તમે ગોળ ન ખાતા હોય તો ખાંડ પણ એડ કરી શકો, પણ ગોળ એડ કરવાથી સારું એમ. પછી આપણે આ પાણી ચાખી લેવાનું, તમને ગળું મોળું લાગતું હોય તો થોડુંક એડ કરી શકો તમે. અને બાફેલી મેથી હતી ને આપણે ધોઈ નાખી હતી સરસથી, એમાં આપણે પાણી ઉકળી ગયું છે ને એમાં એડ કરી લઈશું. ખાટું, તીખું, મીઠું ને ગળું મેથી દાણાનું શાક બનીને રેડી છે. જો ઉપરથી ધાણા જીરું પાવડર આપણે એડ કરી દીધો છે. કોણ કોણ મેથીનું શાક ખાય છે રોટલામાં ચોળી, મને કોમેન્ટમાં કહેજો કે કોને કોનું ફેવરેટ છે મેથીનું શાક. લીલું લસણ એડ કરી દીધું છે ઉપરથી આપણે. ધાણા ભાજી એડ કરી દઈશું આપણે એમાં સરસથી. ગરમા ગરમ મેથી દાણાનું શાક રેડી છે. ચાલો બધા જમવા. સર્વ કરી લઈશું આપણે હવે એને.
જો રોટલો લઈ લીધો છે, શાક રેડી લઈ લીધું છે. કાંદા હારે કાંદા ખાવાના બહુ મસ્ત લાગે અંદર મને કાંદા. અને છાશ લઈ લીધી છે, ઠંડી ઠંડી છાશ. ચાલો બધા જમવા. સારું લાગ્યું તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ.